જેમ ચોમાસાની પેટર્ન નજદીક આવતી જાય છે, જેમ જેમ વર્ષા ઋતુનો સમય નજદીક આવતો જાય છે, તેમ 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 ખેડૂતોની ચિંતામાં વધારો થતો જાય છે. એનું કારણ 11 મેથી 15 મે સુધીના જે માવઠાની આગાહી હતી એમાંથી 2 દિવસ તો જતા રહ્યા. મે હશે 13 મેએ ઉના, અમરેલી, જુનાગઢ, રાજકોટ, જામનગરનો અમુક વિસ્તાર, ભાવનગર, પછી વઢવાણ, ત્યાંથી આવીએ તો અમદાવાદ, પછી પાલનપુર, સુરત, આ વિસ્તારોમાં આ મોડલ પ્રમાણે વિચારીએ તો માવઠાની અસર દેખાડી રહ્યું છે. આમ તો 15 જૂને ચોમાસું ગુજરાતની માલપા બેસતું હોય છે. 15થી 17 જૂનની આસપાસ મેજોરિટી ગુજરાતમાં ચોમાસું આવતું હોય છે. પણ આ વર્ષે 2024 કદાચને ચોમાસું 4થી 5 દિવસથી 6 દિવસ વહેલું આવી શકે છે. આ મોડલ પ્રમાણે આપણે વિચારીએ તો 14 તારીખે જુનાગઢ, ઉના અને પોરબંદરનો અમુક વિસ્તાર, અમરેલી, ભાવનગર, વઢવાણ, રાજકોટ, જામનગરનો અમુક વિસ્તાર, પછી વડોદરા, સુરત, અમદાવાદનો અમુક વિસ્તાર, આ બધા વિસ્તારોની તોફાની વાવાઝોડાની સાથે માવઠું થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. ત્યાર પછી આપણે 15 તારીખનું વિચારીએ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ઉનાનો અમુક વિસ્તાર, રાજકોટ, અમુક વિસ્તાર જામનગરનો, વઢવાણનો અમુક વિસ્તાર, અમુક વિસ્તાર પાલનપુરનો, અમુક વિસ્તાર સુરતનો, અમુક વિસ્તાર નવસારી, એ બધા બધા વિસ્તારોમાં આ માવઠાની અસર 15 તારીખ સુધી દેખાતી રહે છે. આમ તો મેજોરિટી ચોમાસું 15 જૂનથી 17 જૂનની આસપાસ ગુજરાતમાં આવતું હોય છે. પણ આ વર્ષે 2024ના વર્ષ દરમિયાન જે ચોમાસાની પેટર્ન છે તેમાં થોડોક બદલાવ દેખાણો છે. એને કારણે ચોમાસું કદાચને 5થી 7 દિવસ વહેલું આવી શકે છે.